નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે પઠ્ઠાનો ચૂનો વાપરીને લસણ ડુંગળીની અંદર આપણે કેમ સારું પરિણામ લઈ શકીએ એ વિશેની માહિતી આપવાની છે પણ સૌપ્રથમ પ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે જેવો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને આ વિડીયો ધ્યાનથી સાંભળવાનો દરેક ખેડૂતોએ આ ઈલાજ કરવાનો નથી આપણી જમીનનો પ્રકાર જોઈને આપણે આ ઈલાજ કરવાનો છે જો આપણી જમીનનો પ્રકાર વાપરવા માટે અનુકૂળ ન હોય તો પરિણામ એટલે હવે ભઠ્ઠાના ચૂના વિશે વાત કરવાની છે આમ તો ભઠ્ઠાનો ચૂનો એટલે દરેક ખેડૂત ભાઈઓને ખ્યાલ હશે કે જે ભઠ્ઠાની અંદર આપણે ચૂનો પકાવવામાં આવે છે એ ચૂનો છે એકદમ પાવડર ફોર્મમાં હોય છે એ ચૂનો છે ભઠ્ઠાનો એ ખૂબ સસ્તો પણ હોય છે એની બહુ કિંમત પણ નથી હોતી અને એ ભઠ્ઠાનો ચૂનો છે એ જો આપણી જમીનમાં આપણે વાપરવું હોય તો એકરની એકઠ થી સિત્તેર કિલો સુધીનો વાપરી શકીએ છીએ હવે કિલો આપણે એક ચાલીસ મુઠાનો વીઘો હોય આપણો એક એકરમાં પાસાઠ થી સિત્તેર કિલો ચૂનો અને એની બહુ ઓછી કિંમત હોય છે એટલે ન જેવી કિંમત માટે કે મફતના ભાવમાં આપણે સારું એવું પરિણામ લઈ શકાય છે હવે સારું એવું પરિણામ લઈ શકાય પણ આ કેવી જમીનમાં વાપરવાનો છે તો કે ક્ષારવાળી હોવી જોઈએ ક્ષારવાળી જમીન હોય તો એમાં આ ચૂનો છે એ વાપરવાનો નથી અથવા તો જે દરિયાઈ કાંઠાની જમીન છે દરિયાઈ કાંઠાની ભાગની જમીનો છે એ ક્ષારવાળી હશે એટલે ક્ષારવાળી કે દરિયાઈ કાંઠાની જમીન હોય તો એમાં આ ચૂનો વાપરવો નહીં એમાં તમને કોઈ ખાસ પરિણામ જોવા નહીં મળે તમારે જાણવું હોય તો આપણી જમીનની જે માટી હોય છે એની લેબોરેટરી કરાવવી પડે કે આપડી જમીન છે એ એસિડિક છે કે આલ્કલાઇન છે કે ન્યૂટ્રલ છે જો આપણી જમીન છે એસિડિક એટલે કે સાડા છ કરતા પીએચ લેવલ નીચું હોય ચાર હોય પાંચ હોય અથવા તો સાડા પાંચ હોય એટલે એ એ જે પીએચ લેવલ નીચું પીએચ લેવલ છે એને આપણે એસિડિક કહેવામાં આવે છે જયારે આઠ કરતા વધારે પીએચ આવે સાડા આઠ આવે નવ આવે દસ પીએચ આવે તો એ આલ્કલાઇન હોય છે એટલે ન્યુટ્રલ પીએચ છે એટલે કે સાડા થી લઈને આઠ નો જો પીએચ આવે તો એને નોર્મલ કહેવામાં આવે છે હવે નોર્મલ પીએચ હોય તો પણ તમે પઠ્ઠાનો ચૂનો છે વાપરી શકો અથવા તો નોર્મલ કરતાં નીચું એસિડિક પીએચ હોય તો પણ આપણે પઠ્ઠાનો ચૂનો છે એ વાપરી શકીએ છીએ અત્યારે જે લસણ ડુંગળી છે એ પીડા પડીને સુકાઈ રહ્યા છે એની અંદર જો આપણે પઠ્ઠાનો ચૂનો વાપરવો હોય તો આપણું પીએચ લેવલ આપણી જમીનની જે ગુણવત્તા છે ચેક કરી લેવાની એ પછી પઠ્ઠાનો ચૂનો છે એક એકર હોય છે એક અંદર કિલો સુધીનો એકઠાનો ચૂનો છે એકદમ ડુંગળીના પાકો પર આપણે ઉડાડી દેવાનું છે એ પાંદ ઉપર પડશે તો પણ એમાં કોઈ ખરાબ અસર નહીં આવે તો કોઈ મિત્રો ચિંતા નહીં કરો ને એનાથી પાન બળી જાય દાજી જાય આવું કશું થતું નથી એના અમે પરિણામો લીધા છે મોટાભાગે આવું કે ફરિયાદો આવી નથી પણ ભઠાનો ચૂનો છે એ એક એકર ની અંદર પાસાઠથી સિત્તેર કિલો છે એ ઉડાડી દેવામાં આવે એ ચૂનો ઉડાડ્યા પછી પાછળથી આપી દેવામાં આવે એટલે લસણ ડું પીડા પડી રહ્યા છે એમાં સારામાં સારું પરિણામ મેળવી શકાય હવે લસણ જે પીડા પડી રહ્યા છે એમાં તો આપણે સારું પરિણામ મેળવી શકીએ એની સાથોસાથ આપણી જમીન છે એ પણ જે એસિડિક થઈ ગઈ હોય એને ધીમે ધીમે આપણે ન્યૂટ્રલ તરફ લઈ જઈ શકીએ કેમકે જે આપણે ભઠ્ઠાનો ચૂનો વાપરશું એના કારણે જે એસિડિક જમીનો છે ધીમે ધીમે ન્યૂટ્રો પણ આવશે જે જમીન છે એમાં પણ સુધારો થાય છે એટલે પઠાણો ચૂનો આપણે આ રીતે વાપરી શકાય ચૂનો છે આમ તો એમાં અમુક પ્રકારે સલ્ફરનું પણ પ્રમાણ હોય છે પણ ઓછી માત્રામાં પણ સલ્ફરનું પણ પ્રમાણ હોય છે એ ચૂનો છે એ ભેજ બાળવાનું પણ કામ કરે છે ફૂગનાશકના રૂપમાં પણ કામ કરે છે એટલે જમીન સુધારવાનું પણ ચૂનો છે કામ કરે મોટા ભાગે ચૂનો જોઈએ ને તો આલ્કલાઇન સ્વરૂપમાં હોય છે એટલે ચૂનો છે એ એસિડિક જમીનની અંદર વાપરવો જોઈએ હવે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કેમ કે ડુંગળીના વાવેતર જોવા જઈએ તો દરિયાઈ કાંઠામાં વધારે થાય છે એમાં પણ ભાવનગર જિલ્લો મહુવા તળાજા વાળો વિસ્તાર હોય રાજુલા વિસ્તાર છે કે દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે અને એ વિસ્તારની અંદર ડુંગળીનું વાવેતર વધારે છે એ ખેડૂતોને પણ આ પ્રશ્ન હશે પણ એ વિસ્તારના ખેડૂતો છે એની જમીન જો એસિડિક હોય તો જ વાપરવું એસિડિક ન હોય તો આ ચૂનાનો પ્રયોગ ન કરવો જે ખેડૂતભાઈઓની જમીન આલ્કલાઇન છે એટલે કે આઠ કરતાં ઉપરનો જેને પીએચ હોય એવા ખેડૂતભાઈઓ અત્યારે લસણ ડુંગળીની અંદર સલ્ફરનો વપરાશ કરવો કેમકે સલ્ફર જે તત્વો આવે છે એ દરેક કંપની બનાવે છે ઇઝીલી કોઈ પણ સારી કંપનીનું તમને એગ્રોમાંથી મળી જશે કોઈ પણ સારી કંપનીનું સલ્ફર આવે છે એ લઈને એનો તમારે એમાં એપ્લાય કરવાનું છે તો સલ્ફરને કારણે પણ અત્યારે લસણ ડુંગળી પીડા પડે છે એની અંદર આપણે સારામાં એવું સારામાં સારું પરિણામ મળી જશે એટલે ખાસ કરીને જે પઠાના ચૂના વિશેની માહિતી હતી એ મેં આપવાનો પ્રયત્ન કર્યો એસિડિક જમીન હોય તો જ આપણે ચૂનો વાપરવામાં એમાં જે લસણ પીડા પડતા પઠાનો એકદમ ગ્રીનરી આવી જશે જશે અને અને લસણ છે તંદુરસ્ત થઈ જો એસિડિક જમીન કે ન્યુટ્રલપી હોય આલ્કલાઇન જમીન હોય તો પછી તમારે સલ્ફર વાપરવાનો આગ્રહ રાખવો એટલે ખાસ કરીને પઠ્ઠાનો ચૂનો છે એ વાપરવાથી ખૂબ ફાયદાઓ થાય છે આ પ્રકારનો વાપરવાનો આગ્રહ રાખવો જે ઓછા ખર્ચની અંદર આપણે સારો એવો બેનિફિટ મળતો હોય છે આમ તો મોટા ભાગની જમીનો ગુજરાતમાં એવી છે કે એના પીએચ લેવલ ડાઉન થયા છે પીએચ લેવલ ડાઉન થવાના પણ બે થી ત્રણ કારણ છે કેમ કે વારંવાર આપણે રાસાયણિક ખાતરનો વપરાશ કરીએ છીએ કેમિકલ પેસ્ટીસાઇડ છે નિંદાપણ દવાઓ છે એ જમીનમાં પીવડાવીએ છીએ વધારે પડતા જમીનમાં કેમિકલ જે ગયું છે એને કારણે પણ જે આપણું જમીનનું પીએચ લેવલ છે એ ડાઉન થયું છે મોટા ભાગની જમીનોનો પીએચ છે એ એસિડિક પીએચ છે જે ખેડૂતભાઈ એસિડિક પીએચ હોય ભલે અત્યારે લસણ ડુંગરી ન વાવેલા હોય પણ જો એસિડિક પીએચ હોય અને એને આપણે ધીમે ધીમે ન્યુટ્રલ તરફ લઈ આવવું હોય તો પણ આપણે આ ભઠ્ઠાનો ચૂનો છે એ વાપરી શકીએ અને એમાં સારામાં સારા પરિણામ છે મેળવી શકીએ એટલે ખાસ કરીને ભઠ્ઠાનો ચૂનો અને લસણ ડુંગળી વિશેની અગત્યની માહિતી આપવાનો પ્રયત્ન કરીએ વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી આજે આપશું ધન્યવાદ